આવી ગયા છે ડોલ લઈને. અહીંયા ગુંદો છે ને આવી ગયા છે. કાલ આમાં જામો પડી જાય છે. હું પણ
અહીંયા શું તમે જોવો
દડો પડ્યો માંડવા ઉપર.
છે? તમે દડો જોવો.
આપણે માંડવો બનાવતા ત્યારે એટલે ઉડે નહીં ને, એટલે લાકડા બધા સાઈથી નાખ્યા.
હા,
પણ ઓલી બાજુ દવાના ડબલા ને એવું બધું આ નયન ખબર નહીં હોય. ઈ તો તમે એડિટિંગ કરશો ને ત્યારે તમને ખબર પડશે કે આ શું કર્યું.
એવું છે. મેં
હા, તમે કઈ કહો નહીં તો એક વાત કહું, પક્કાવાલા પ્રોમિસ કરો ને તો કહું.
હમ હા.
જય માતાજી, જય દ્વારકાધીશ, કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ ડોલ લઈને. અહીંયા ગુંદો છે ને આવી ગયા છે. કાલ અમારે મોટા બેનને લઈ દીધા હતા ઉતારી, અને આજ આપણે લઈ જવી છે થોડોક સંભારો કરવા અને થોડુંક અથાણું કરવા. તો અત્યારમાં જ આપણે આવી ગયા છે અને વ્લોગ ઉતારવાનું અત્યારમાં આપણે ચાલુ કરી દીધું છે સવારના પોરમાં જ તે. તો હાલો પહેલા આપણે ગુંદા પાડી લેવી. તો આપણે જો અત્યારમાં લાઇટ હતન છે તો બાજરીમાં પાણી જાય છે. તો જો અહીંયા ગુંદે એક ગલપ છે, કેમ કે લાઇટ આવી કે ન આવી એ ઘરેથી ને ખબર પડી જાય, એટલે એક અહીંયા ગુંદે ગલપ છે એ અત્યારે ચાલુ છે અને આપણે મોટર ચાલુ છે. તો નયન શું કરીશ તું ના? હે પાણી અલા હાન. તો જો અડધું પાણી પાછું વાળવું પડે છે, કેમ કે આમ સડામાં થાય એટલે લાયનમાં સામેની મોટર છે થોડીક મોટી, એટલે પાણી થોડુંક પાછું વાળવું પડે અંદર. તો જો આવી આટલું પાણી પાછું પાઇપમાં પાછું વાળવું પડે, નકર પછી લાયન હતન ફાટી જાય, એટલું ભરાવો બહુ લે એટલે એવું થાય. તો જો એટલે ધીમે ધીમે હાલ્યું જાય એવું બધું છે. તો આપણે જો તડકો ઘણો થઈ ગયો છે હજી તો, નકર સુરજ દાદા હમણાં ઉગ્યા છે, અડધી કલાક કલાક થઈ ત્યાં એટલો બધો તડકો થઈ ગયો છે. અને આ બાજુ જો આપણે બનતન બધા નાખ્યા હતા જેસીબી એ કાઢીને, એ બધા જો કાપી નાખ્યા છે. અમારે સુપર વાળા બેન છે એને જો એ આવ્યા હતા એક દી, તો આવા કટકા કરીને સકડી લઈને આવ્યા હતા, તો બધા કાપીને એક બાજુ બધા ખડકી દીધા છે ને એવું બધું કર્યું છે. એ લ્યો, ડાળ ભાંગી નાખી. આમ જો ઉપર કેટલા હતા તે મને એમ થયું કે ડાળ છે ને આમ નીચે કરીને અને પછી ગુંદા ઉતારું, ક્યાં તો ટીંગાણી તો ડાળ ભાંગી ગઈ. હવે હે નહીં ને હું કરશું?
હવે આમ થઈ ગયો.
એમ પણ નક્કી આવે તાર પપ્પા ખીજાશે, કીશે ડાળ ભાંગી નાખી ગુંદા નહીં એમ કેશે. જો હાવ ભાંગી નાખી, જો
હવે જમાય જમાય જમાય.
મને ધકશે. હે લે હવે તઈ હવે શું કરશું?
હા,
હવે ભાંગી ગઈ. જો મને એમ થયું કે આમ થોડીક વાંકી વાળીને અને ગુંદા લઈ લઉં, બાકી બીજે ક્યાંય તો છે નહીં, બધે ઉકલી ગયા છે. આ એક ડાળ જ હતા હારા,
મને નો માય, મને નો માય, જમાય માય.
તને નહીં મારે ડાળ ભાંગી નાખી એટલે. તો હવે શું કરશું? હવે હાવ નોખી જ કરી નાખી. હવે ભાંગી ગયા પછી કઈ થવાનું નથી.
એમ તો પાછ તૂટે એમાંય નથી. તો જો આપણે ગુંદા લેવા ગયા તા પડામાં, તો પડામાંથી વી આવ્યા ને અથાણું થોડુંક કરી નાખ્યું અને એવું કંઈક કર્યું. થોડોક સંભારો કરે છે અમારા બા, તો હાલો આપણે જોવા જઈએ. સંભારો કરવા મીડ્યા.
હા, સંભારો બનાવવા માંડ્યા.
હા, અમારા બા જો સંભારો મીડ્યા બનાવવા. આ સીબા નીચે શું છે?
એ સિવાય નીચે મરસા છે.
વાહ, ભરેલા મરસા
હા, મરસા ભરેલા.
છે. તો તો બપોરામાં જામો પડી જાય છે હું પણ. અને આપણે કટિંગ કરવા બેહવાનું છે, બપોર પછી સીવવાનું છે. તો આપણે ઘડીક અત્યારે ટાઈમ છે તો ઘડીક આપણે કટિંગ કરીને મૂકી દઈએ બ્લાઉઝ. બે બ્લાઉઝ વેતરવાના આપણે જો અહીંયા તૈયાર કરીને જ આપણે રાખ્યું છે. અને હર્ષિલય ગૂતો છે, તો આપણે ફટાફટ બે બ્લાઉઝ કટિંગ કરી નાખ્યું, પછી બપોર પછી આપણે સીવવાનું કામકાજ ચાલુ કરી દઈશું.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છે. તો આપણે તો વિરામાં થઈ ગયા છે ઘરે ને આપણા ધાબા પર આવી ગયા છે બધા, ફૂલ ફેમિલી અમારું. તો હજી તો એ હર્ષિલ નથી એક આ રોશની, નયન ને નમીન બધા અહીંયા. શું તમે જોવો
દડો પડ્યો માંડવા ઉપર.
છે? તમે દડો જોવો હાટું ના ડોકાવશો નહીં. આ બધું રે નયન, આ નયન ના પાડે ના નો રે, પડે જાય ઓલ કરે.
હા, હાલો હાલો, આ બાજુ આવો.
આ બધું આ બધું યાર.
આવી આવો, હાલો નીચે વયું જાવ, ચાલો.
હા હા, જો નીચે ન કરી દો કા.
હા, નકર હવે જાવી.
હા, હું
પપ્પા
દડો દેખાડે
શું છે?
ઓલો ઓલો
દડો લેવો છે? ઓઈલો દડો.
માંડવા ઉપર. આમ જો કસીરો જ જો,
આમ તો કેટલો પડ્યો છે માંડવો ઉપર કિશીરો.
આ લાકડા તો બધા સાઈથી નાખ્યા છે, કેમ કે વાવાઝોડું ત્યારે ચાલુ હતું, આપણે માંડવો બનાવતા ત્યારે, એટલે ઉડે નહીં ને, એટલે લાકડા બધા સાઈથી નાખ્યા.
હા હા
પણ ઓલી બાજુ દવાના ડબલા ને એવું બધું આ નયનના ને એના હિસાબેથી નાખ્યું, નીચે પડ્યા હોય ને તો એને ખબર ન હોય તો દવાના ડબલા છે એમ, એટલે ઘા કરી દેવી તરત, એટલે અસીરો કસીરો થઈ ગયો સામે બધી.
હા, છે છે કેવું છે ને. હાલો આ બધું હવે, હાલો બધું આવે. તો સવારમાં તો ગોતીને ગુંદા લઈ દો, લઈ દો, લઈ આવી ગુંદા. હે
તઈ તમે કઈ લઈ ન દીધા પછી હું તો જાવ જ તે ને, હું લઈ આવી ગુંદા, અથાણું કર્યું બપોરે, આટલો કમથો થોડો કમથો સંભારો કર્યો.
છે, પણ મારે એવું તો પછી મારે મોડું ન થાય કામે જવાનું. તો સવારમાં મને કહે તમે ગુંદા લઈ આવજો, સવારમાં મને ઉતારવા જાવ ને લાવવું તો મારે કામે જવાનું મોડું ન થાય.
હા,
એટલે તારે આપણે આકડ છે ને ઉતારી આવો ને આકડે કરી.
લઈ આવીને આકડ હું જબરજસ્ત ગુંદા ઉતાર્યા, તમને ખબર નહીં હોય ઈ તો તમે એડિટિંગ કરશો ને ત્યારે તમને ખબર પડશે કે આ શું કર્યું.
હા, એવું છે. મેં
હા, તમે કઈ કહો નહીં તો એક વાત કહું, પક્કાવાલા પ્રોમિસ કરો ને તો કહું.
હમ હા, પણ હું બોલ ને.
હા,
ગુંદાની ડાળ એક ભાંગી નાખી.
કેમ કરતા મેં નાખી?
મને એમ થયું કે આમ ઈ જે ડાળે ગુંદા વધારે હતા ને ઈ ડાળે જ હું આમ નીચે કરતી હતી ને તે આમ ટીંગાણી તે ભાંગી ગઈ.
હા છે.
તમે એમ કહેતા હતા કે ગુંદો ન ભાંગે, એટલે હું તો બહુ મોજમાં હતી ને મેં તો આમ ટીંગાણી કે તો ભાંગી ગઈ ડાળ.
પછી વજન પ્રમાણે તો પછી ભાંગી જાય ને. તારો વજન એ ડાળખીનું વજન આવે.
હાચી વાત છે, પતલી ડાળ હતી હો,
હા, એમ તારો વજન ને એનો વજન થાય પછી કેવડું થાય, એમ ઘોડે થાય. પછી એ વજન પ્રમાણે તો ભાંગી જાય.
ભાંગી ગઈ. પછી છે ને હાવ ખેંચી જ નાખી. પછી એક બાજુ નાખી દીધી અને ગુંદા લઈને વી આવ્યા.
છે. હમ
બાઈએ સંભારો કર્યો અને એક કાચની બાટલી આવડી બાટલી એક ભરીને સંભારો કર્યો, ઓલા અથાણું કર્યું, સંભારો કર્યો.
છે. અથાણું કરી નાખીએ એમ ને? તો તો આપણે હવા સવારમાં ટિફિનમાં તો નાખી દીજો આપણે અથાણું, કારણ કે આપણને ગુંદાનો અથાણું બહુ ભાવે છે અને સંભારો બહુ ભાવે, તો ટિફિનમાં નાખી જ દીજે આપણે.
હમ અથાણું કરી નાખ્યું. એવું છે. ટાઢો સંભારો હાલશે, અત્યારે નથી કર્યો, બપોરનો થોડોક પડ્યો છે, હાલે ને.
હાલે જ ને, શું લેવાનું? હાલે હાલે હાલે.
અત્યારે સેવ ટમેટાનું શાક છે
સેવ ટમેટા શાક છે, હાલે આપણે, એમાં શું
અને તમારે હાટું ગુંદા રાખ્યા છે.
હાલે જ, એમાં કાંઈ વાંધો નહીં તમ તારે. હે
તો એવું બધું કામકાજ કર્યું. પછી રમ સટી સીવવા બેહી ગઈ ને ખરા તડકાની, તોય નવરી ન થઈ.
હા છે.
સીવવાનું આપણે કામ તો રોજ વય જ તે, પણ આપણે શૂટ નથી કરતા, કેમ રોજે રોજ સીવવાનું ન હાલે.
હા એ હમ એ વાત તારી સાચી.
અને અત્યારનો નજારો સમજો, એમ જ થાય કે અહીંથી હલવું જ નથી.
અત્યારના
તો હવે જો સૂરજ દાદા હાથમી ગયા છે અને થવા માંડ્યું છે અંધારું, આપણે ઢોર દોવાનું ટાણું થઈ ગયું છે.
હમ.
તો આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી જ ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો હાલો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.